સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની સ્થિતિ અત્યંત બેહાલ થઈ રહી છે, ત્યારે રાજ્ય સરકારે વીમા પ્રીમિયમ ભર્યા વગર વળતર ચૂકવવાની જાહેરાત કરી છે. navsari જિલ્લાના મુખ્ય પાક ગણાતા ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે, જેનું સર્વે હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લામાં સિત્તેર હજારથી વધુ હેક્ટરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ અવિરત વરસાદને કારણે ક્યાંક ધરેશ્વર વાડિયા સડી જવા અથવા રોપણી કરેલો પાક પાણી ભરાવાને કારણે બગડી જવો જેવી ઘટનાઓ બની છે.
ગુજરાતમાં હાલના ચાલુ ચોમાસામાં વરસાદ વધારે પડવાને કારણે અમુક વિસ્તારોમાં પાણીનો નિકાલ ન થતો હોય અને અમુક વિસ્તાર ડુબાણમાં રહેતો હોય. ખાસ કરીને ખાડી કોટરદા જે કંઈક ખરા નદી કાંઠાનો વિસ્તાર, એમાં ભયંકર રેલ આવવાને કારણે જે ખેડૂતોએ ડાંગરની રોપણી કરી દીધેલી તો એ રોપણીમાં સંપૂર્ણ ખર્ચો થઈ ચૂકેલો અને ફક્ત ઉત્પાદન લેવાનું બાકી એમ કહીએ તો ચાલે. અને જે ખેડૂતોને પાછળથી ધરુવાડિયા નાખેલા અને રોપણી જ ન થઈ શકી અને ધરુવાડિયા જ સમાપ્ત થઈ ગયા, તો એ બાબતે સરકારશ્રીએ ચિંતા કરીને જે કંઈક આ નુકસાનીને માટેની સર્વે કરાવવાની કામગીરી તો એ છેલ્લા થોડાક દિવસથી ચાલુ છે અને અમુક વિસ્તારમાં હજી બી જવાની કે સાધન જવાની બી મુશ્કેલી પડે, ખેડૂતે બી ખેતરે પહોંચવાની તકલીફ પડે. એટલે એ જે મર્યાદા છે એને વધારીને દરેકે દરેક ખેડૂતનો સર્વે થાય અને સર્વેની કામગીરી ચાલી જ રહેલી છે. માનનીય જિલ્લા ખેતી વિકાસ અધિકારી અને એમની ટીમ ગ્રામસેવકોને એના દ્વારા ચાલુ થઈ રહેલું છે, તલાટીશ્રીઓ બી ધ્યાન આપતા છે. તો આ એ મર્યાદા વધારે અને જે ખેડૂત કોઈ આ નુકસાનીનો દાવો કરતાં બાકી ન રહી જાય એ પ્રમાણેનું આયોજન થાય એવી એક લાગણી છે કે પચાસ ટકાને એના કરતાં બી વધારે નુકસાન છે.
આ સિવાય અન્ય પાકો ખરા?
હા, અન્ય પાકોમાં કોઈક ઊંચાણવાળા વિસ્તારોમાં કઠોળ વર્ગના પાક બનાવે, તદુપરાંત શાકભાજીના પાકો શાકભાજીના પાકો સંપૂર્ણ નષ્ટ થઈ ગયેલા છે, કંઈ જ નથી ખેતરમાં, ફક્ત જૂના એટલે વેલા દેખાય એ સિવાય કંઈ નથી બચ્યું ખેડૂતોનો.
કીકાભાઈ. અને રોપણી થયા પછી ઓગસ્ટ મહિનાની અંદર જ્યારે વરસાદ થયો લગભગ વીસથી પચીસ દિવસનો, તે પહેલાં અમારું રોપણી અને નિંદામણ અને ખાતરની બધું પતી ગયેલું હતું. પણ વધારે વરસાદને કારણે એક વારની, બે વારની, ત્રણ વારની, ચાર ચાર વાર ભાત ડૂબેલું છે વીસથી પચીસ દિવસની અંદર, એટલે સંપૂર્ણ પાકનાશ થઈ ગયેલો છે. હા, અને બીજું તો શું કે આ સર્વેની કામગીરી ચાલતી છે અને અમે બતાવ્યું છે ને ગામ સેવકથી માંડીને આ તમે આવેલા છો એ પ્રમાણે કામગીરી થઈ ગઈ છે. અપેક્ષામાં તો સાહેબ એવું છે કે એમ નોર્મલી ગણીએ તો બી ખેડૂતને વીઘા દીઠ ચૌદથી પંદર હજારનો ખર્ચો આવે છે ને બીજો પરચુરણ ખર્ચ એમાં નથી લગાડતા. ખેડૂતની મહેનત, પેટ્રોલ, મજૂરી એ પોતાનું એ અંદર નથી લાગતું, પણ પૈસાની દ્રષ્ટિએ જોઈએ તો ચૌદ હજાર રૂપિયા મિનિમમ ખર્ચો આવે છે વીઘા દીઠ, રોપણીથી માંડીને, નિંદામણથી માંડીને, ખાતરથી માંડીને, પાણીથી માંડીને, એની અંદર ગાવલથી માંડીને, ખેડથી માંડીને બધો ખર્ચો આવી જતો છે.
હાલ સમગ્ર ખેતીવાડી વિભાગની ટીમો navsari જિલ્લામાં સર્વેની કામગીરી માટે જોતરાઈ છે. ખેડૂતોમાં લાગણી જન્મી છે કે સર્વેની સમય મર્યાદા લંબાવવામાં આવે, જેનાથી ખેડૂતોને ન્યાય મળી શકે. Deepak Vasava, G twenty four News, Navsari.